Gandhidham તાલુકાના કિડાણાના વતની મુસ્તાક કાસમ નાગિયા, કે જેઓ અનેક ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં શરીર સંબંધી તેમજ રાયોટિંગના ભારે ગુનાઓ તેના પર નોંધાયેલા છે, ત્યારે તેમના દ્વારા સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું, ત્યારે તેમના બાંધકામને તોડી પાડવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કિડાણા ભારાપર ચાર રસ્તાથી અડધો કિલોમીટર દૂર ફ્રી ટ્રેડ ઝોન તરફ જતા રસ્તાની બાજુમાં આ ડિમોલેશન કરવામાં આવ્યું હતું, જેમાં આરોપીએ પોતાના આર્થિક ફાયદા માટે કિડાણા સીમ ભારાપર ચાર રસ્તાથી અડધો કિલોમીટર દૂર ફ્રી ટ્રેડ ઝોન તરફ જતા જમણી સાઈડે સરકારી જમીન પર ઓરડી બનાવી ગેરકાયદેસર દબાણ કરી તેમાં પાક્કું બાંધકામ કરી સરકારી જમીનમાં 1860 વાર ચોરસ ફૂટ જેટલું ગેરકાયદેસર રીતે દબાણ કરી કબજો કરેલ હતો અને જેની હાલની સરકારી ભાવ પ્રમાણે કિંમત 1 કરોડ 86 લાખ રૂપિયા થાય છે. તે દબાણ મહાનગરપાલિકાની ટીમને સાથે રાખી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા દૂર કરવાની કામગીરી કરવામાં આવી છે. Report by Bharati Makhijani, Gandhidham.